નમસ્તે, કેમ છો? તો નવા વિડીયો સાથે હું આવી ચૂકી છું અને કોઈકના લગન છે, હા, રાનીના લગન છે. તો બસ શોપિંગ કરવા માટે નીકળ્યા છે. શોપિંગ તો નહીં, બટ કપડાં લેવા માટે નીકળ્યા છે. તો સૌથી પહેલાં આવી ચૂક્યા છે જીજે ફાઈની અંદર. તો ચાલો જોઈએ શું છે અહીંયા. કપડાં મેચિંગ કરવા છે અને કપડાં મેચિંગ કરવા માટે જ આ દુકાનથી પેલી દુકાન ફરીએ છીએ. તો અત્યારે જીજે ફાઈવમાં જઈને આવ્યા પણ ના મળ્યું. તો હવે શોધીએ. આટલું મોટું નિકોલ છે, કશે ને કશે તો મળી જશે. અને આ શું થયું? હવે આવ્યું લો, તો કશે નથી. એક મેચિંગ મળી ગયું આજે હોતા હતા એ. આમાંથી કયામાં આપણી શોધખોળ છે જે પતે. એટલી બધી દુકાનો છે, જઈએ અંદર. તો ભૂખ લાગી ગઈ તો અહીંયા સુરતનું સ્પેશિયલ, મારામાં નહીં નાખતા એ રોય ખાવસા. તો સુરતનું ફેવરેટ ખાવસા ખાવા માટે આવી ગયા છે. સાથે સાથે આલુપુરી પણ છે. તો અડધી તો ખવાઈ ગઈ આલુપુરી. હું આવી ચૂકી છું મહેંદી મુકાવા માટે. તો કેવી મુકાશે એ તો પછી જ ખબર પડશે. તો ફાઇનલી સ્ટાર્ટ થઈ ગયું છે મહેંદી મુકાવાનું. ઊભી છું. તો ફાઇનલી મુકાઈ ચૂકી છે મહેંદી. હવે કંઈ નહીં, ઘરે જવાનું, બીજું શું? નેલ્સ બાકી છે. જેટલું કરો એટલું ઓછું જ પડે. લગ્ન આવે કે ખર્ચ આવે તો ખબર પડતી. ચલો ચલો, ઘરે હવે. ટ્રેન પેકમ પેક છે, કશે બી જગ્યા નથી. અને વિડીયો ક્યાંનો કેમ નહીં બનાવ્યો? કારણ કે અંધારું હતું એટલે કંઈ સરખું નહોતું દેખાતું. હવે અજવાળું થઈ ચૂક્યું છે અને બધી જ બાજુ મસ્ત. આજુબાજુ જો તમે ભીડ જો, ભીડ ઓલવેઝ આવી જ રહેવાની, ઓછી નહીં થશે કોઈ દિવસ. જેવા બનીને સુરતમાં ઉતરી ચૂક્યા છે અને સવાર સવારથી સુરત કેવું હોય છે એ પણ જોઈ લો. અને બેગ મોટું છે એટલે બહુ જ આળસ આવે છે, નાનું બેગની બહુ યાદ આવે છે. હલ્દી અહીંયા ચાલે છે. જમવાનું આવી ચૂક્યું છે અને મારી મમ્મી પણ. અને તૈયાર થઈને સીધા જમવા જ આવી ગયા. પહેલા પેટ પૂજા, પછી કામ દૂજા. અને અહીંયા પણ મારો ચોખાના રોટલા અને આજલાની ચટણી આવી ચૂકી છે. મમ્મીનું તો કંઈક આવું જ હોય, મમ્મીનો ટેસ્ટ ના મળે ત્યાં લગી મજા જ નહીં આવે.
તો ત્યારબાદ છે આખી ફેમિલીનો લુક.
અને ખમણ આવી ચૂક્યા છે, જેને ખાવા હોય નહીં મળવાના. નેક્સ્ટ ડે મોર્નિંગ થઈ ચૂકી છે અને ભાગા દોડી ભરેલી મોર્નિંગ હતી. શું મજા આવી! લેવા જવું રાનીની એક્ઝામ. ફાઇનલી બધું પત્યું, હવે રેડી થઈ અને પછી મળીએ. તાની બેન હોય પણ કંઈક અલગ જ મજા છે. જો કે મસ્તી કરું છું, ચાલતું રહે આવું તો. ચલો, હજી તો બહુ બધું બાકી છે અને આવો કંઈક કાઉન્ટ દેખાય છે. ચાલો ભાગો.
જોઈએ છે.
તો અહીંયા મસ્ત મજાનું મામેરું આવી ચૂક્યું છે અને મારી રાની જોડે ડબલ ડબલ સગાઈ હતી, એટલે મામા પણ મારા પપ્પા લાગતા હતા, એટલે મામેરામાં પણ જોઈન્ટ થઈ ગયા. અને બીજી વસ્તુ કે જેટલી ક્લિપો શૂટ થઈ એટલી મેં કરી હતી, કારણ કે બહુ થોડું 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 થોડો ટાઈમ મળતો હતો અને થોડો થોડો ટાઈમમાં તમારી જોડે શેર કરું છું. અને એડિટિંગમાં તો ભાઈ કેટલા ટાઈમ લાગી ગયો મને પણ નથી ખબર, બહુ જ ટાઈમ જતો રહ્યો છે, કારણ કે બહુ જ ડિલે થતું રહ્યું છે. બટ બાય the way, આવું કંઈક હતું વેડિંગનું જે તમારી જોડે હું શેર કરું છું. અને મસ્ત મજાનું મામેરું જે છે એ પણ આવી ચૂક્યું છે. તો આ આઈ એમ પોતેનો લુક, આ પતિદેવનો લુક, આ ભાઈનો લુક, જેના લગ્ન હતા એ મમ્મા જોડે ને આ બધા જ.
મારી ફેવરેટ વસ્તુ નથી ને હવે હું ખાવા, હું જાડી થઈ જવા.
મેં જ છું મમ્મી. મેં મમ્મીને થાળ
કઈ નહીં, પણ ચાખી લઈએ કેવું છે.
એવું કઈ બી ત્યાં જ ખાધું.
સારું છે. અભિપ્રાય.
એક ટ્રે લઈ લો ઉભર ભાઈ, બીજા બધા બી લઈ લે.
અહીંયા લોકો પોટલી પીવા બેઠા છે.
જ્યુસ છે, બધાના ઉપવાસ. સ્ટ્રો છે, સ્ટ્રો છે.
DJ Spider.
તો આવા હતા સુરતના કંઈક લગ્ન અમારા. અને ત્યારે લેટ એટલું બધું થઈ ગયેલું હતું અને અમારી બસનો ટાઈમિંગ પર થઈ ગયેલો હતો, એટલે અમારે ફટાફટ બસ નીકળવું જ પડ્યું. બીજું બધી રસમો, રીતિ રિવાજો થતા હતા, પણ ટાઈમિંગ થઈ ગયો હતો એટલે બસ નીકળી જવું પડ્યું. અને એડિટિંગમાં પણ બહુ બધો ટાઈમ લાગી ગયો હતો, પણ બહુ જ મજા આવેલી હતી, બહુ જ એન્જોય કરેલી હતી. અને ફાઇનલી આપણે આપણી ફેવરેટ બસ એટલે કે પારસમાં બેસી ગયા. બધાને કેવો લાગે વિડીયો કહેજો. Bye bye.